ગોંડલમાં અત્યારે સૌથી વધારે જો ચર્ચાનો વિષય બન્યું હોય તો તે બન્યું છે જયરાજસિંહ જાડેજા અને raju solanki વચ્ચે સમાધાનનો મુદ્દો. પણ શું આ સમાધાન પૈસાની લાલચે કરવામાં આવ્યું છે? હવે રાજુ સોલંકીનો આ સમાધાનની પ્રેસ કોન્ફરન્સ બાદ એક ઓડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. હાલાકી એ ઓડિયોની પુષ્ટિ Nirbhay News નથી કરી રહ્યું, પણ આ ઓડિયો Dinesh Patar જે એડવોકેટ છે તે અને raju solanki વચ્ચેનો આ ઓડિયો કહેવાઈ રહ્યો છે અને તેની અંદર raju solanki અનિરુદ્ધસિંહ રીબડાને લઈને ઘણા મોટા ખુલાસા કરી રહ્યા છે. તે ઓડિયોની પણ વાત કરી લઈએ. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
કેવી સમાધાન શેનું કેન્સલ થાય? લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ. લાવો, હું બાંધી લાવો હમણાં એની હારીની ગમે એની.
એટલે હું આપ તમે પૈસા આટલું સમાજ, તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ. કઈ ગયો અનુબાપુને મને પૈસા આપેલા, સમાધાન આવી જશે કેન્સલ. હાલો ફરી
તો આ પૈસા આટલું થયું એવું થયું ને બધું.
માત્ર 17 સેકન્ડના ઓડિયોની અંદર અહીંયા raju solanki એવું કહી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને કહો કે મને 10 કરોડ રૂપિયા આપી દે, હું ફરીથી જયરાજસિંહની સામે પડી જઈશ. એટલે શું રાજુ સોલંકીએ આ આખી ડીલ પૈસા માટે કરી છે તેવી પણ ચર્ચા હવે શરૂ થઈ ગઈ છે, કારણ કે સોશિયલ મીડિયામાં ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયો ગઈકાલે jayrajsinh jadeja, raju solanki, ganesh gondal અને sanjay solanki આ ચારે જણાને જે સમાધાનની પ્રેસ કોન્ફરન્સ થઈ હતી એ પ્રેસ કોન્ફરન્સ પછીનો આ ઓડિયો કહેવાય છે. અને પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ રીતે jayrajsinh jadeja દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે એક પણ રૂપિયા આપ્યા વગર આ સમાધાન કરવામાં આવ્યું છે. રાજુ સોલંકીએ પણ એવું કહ્યું હતું અને રાજુ સોલંકીએ એવો આરોપ લગાવ્યો હતો કે અનિરુદ્ધસિંહ રીબડા દ્વારા તેમને 35 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા જયરાજસિંહની વિરુદ્ધમાં ષડયંત્ર કરવા માટે. પણ હવે રાજુ સોલંકીનો જ આ ઓડિયો જે છે એ વાયરલ થઈ રહ્યો છે અને ઓડિયોમાં એવું કહી રહ્યા છે કે અનિરુદ્ધસિંહ રીબડા એમને 10 કરોડ રૂપિયા આપે તો ફરીથી જયરાજસિંહની સામે પડી જશે. ફરીથી ઓડિયો સાંભળી લઈએ અને તમે પોતે જ વિચાર કરી લો કે ખરેખર શું પૈસા માટે આ ડીલ થઈ છે. ઓડિયો સાંભળીએ.
કેવી સમાધાન શેનું કેન્સલ થાય? લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ. લાવો, હું બાંધી લાવો હમણાં એની હારીની ગમે એની.
એટલે હું આપ તમે પૈસા આટલું સમાજ, તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ. કઈ ગયો અનુબાપુને મને પૈસા આપેલા, સમાધાન આવી જશે કેન્સલ. હાલો ફરી કેવી સમાધાન શેનું કેન્સલ થાય?
તો આ પૈસા આટલું થયું એવું થયું ને બધું.
લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ. લાવો, હું બાંધી લાવો હમણાં એની હારીની ગમે એની.
એટલે હું આપ તમે પૈસા આટલું સમાજ, તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ. કઈ ગયો અનુબાપુને મને પૈસા આપેલા, સમાધાન આવી જશે કેન્સલ. હાલો ફરી કેવી સમાધાન શેનું કેન્સલ થાય?
તો આ પૈસા આટલું થયું એવું થયું ને બધું.
લાવો 10 કરોડ રૂપિયા દેવડો એટલે સમાધાન કેન્સલ. લાવો, હું બાંધી લાવો હમણાં એની હારીની ગમે એની.
એટલે હું આપ તમે પૈસા આટલું સમાજ, તો એનો મતલબ હું અમારે સમજવો?
મારા બાયડી છોકરાનું મારે વિચારવાનું ને મારા ભાઈ.
કહી દો અનુબાપુને મને પૈસા આપે એટલે સમાધાન આવી જશે, કેન્સલ. હાલો.
તો આ પૈસા આટલું થયું એવું થયું ને બધું.
સ્પષ્ટ છે કે જે રીતે આ આખો મામલો સામે આવ્યો હતો, સૌથી પહેલા સંજય સોલંકીને ગણેશ ગોંડલ અને તેના મિત્ર દ્વારા મારવામાં આવ્યા હતા તે પ્રકારની એફઆઈઆર કરવામાં આવી હતી. એફઆઈઆર બાદ ગણેશ ગોંડલની ધરપકડ થઈ હતી. ધરપકડ બાદ ચાર્જશીટ ફાઇલ થઈ હતી. પોલીસે નવી કલમો ઉમેરી હતી, જેમાં 120B એટલે ષડયંત્રની અને જે પુરાવાઓના નાશની પણ કલમને ઉમેરવામાં આવી હતી. મામલો હવે કોર્ટમાં હતો, કોર્ટમાં હિયરિંગ ચાલુ થતું હતું અને તે સમય દરમિયાન આ પ્રકારનું સમાધાન કરી લેવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક એવી પણ ચર્ચા કરવામાં આવી રહી છે કે અનિરુદ્ધસિંહ Ribda અત્યારે જેલની અંદર છે અને પાછળથી આખો ખેલ જે છે એ ખેલાઈ ગયો છે. પણ આ ખેલ શું પૈસાની લાલચે થયો છે? આપ શું માનો છો? કારણ કે રાજુ સોલંકીના ઓડિયો બહાર આવ્યા બાદ હવે આવા સવાલ ઊભા થઈ રહ્યા છે. મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.